ખબર પડી કે રાજનું ફૂલ હોય એવું લાગે ઘોડા છે રાજના માણસો છે પેલા એટલે ઘોડાની લગામ તાળી ને પછુ મોઢામાંથી શબ્દો નીકળ્યા કે પટેલ રામ રામ કે બાપા રામ રામ કે ભૂખ બહુ લાગી છે અને જો તમે અરે કે બાપુ એમાં બોલવાનું થોડું હોય વાવા દો ઘોડા મારી પાછળ એ પોતાના ધોળા ઈડા જેવા બળદિયા ડસકારો કર્યો વાય ઘોડા હલ્યા

રોટલા તૈયાર થઈ ગયા રસોઈ અડધી કલાક કલાકમાં તૈયાર થઈ ગઈ દ ઘોડેસવારને ઘોડાના ફેગડામાંથી પગ લઈ એને નિરણ નાખી ઘોડાને અને થાળુનું તૈયાર કરી દીધી વાત સાંભળજો હવે વાતનો સાર મને ગમે છે મેઘાણી જવેરચંદ લખે છે આ વાત થાળીનું તૈયાર થઈ ગઈ રોટલા પીરહાઈ ગયા અને કીધું કે લ્યો બાપુ કરો હારી યાર જમવા બેઠા જમી લીધું પણ પછુપાની અંદરથી મોજના થોરા છૂટે છે ખોરાણના ભલા છૂટે છે રહેવાતું નથી હો કે વાહ પટેલ વાહ પટેલ વાહ પટેલ ખાવા મંડાણું આંખની ઓળખાણ નહીં તારને મારે કાય આમ એક દાતની ઓળખાણ નહીં મને આ મહેમાનગતિ કરાવી હે પટેલ ઓ સંગરામ સી જાડેજાનો દીકરો પથુબા આજ આ પાદરમાંથી ઘોડા લઈને નીકળ્યો છું પણ મારાથી હવે રહેવાતું નથી ઓ એક હાટીની નહીં બે હાટીની જમીન તમને આપું છું કે આખલી ઓળખાણ વગર મને મહેમાનગતિ કરાવી અને મારા ઘોડાને આйти હાલતા કર્યા ને મારાથી આજ રહેવાતું નથી કહું તૂટે કડીયા ધણી આ તો અંગની ઉંદળિયા હવે મારાથી રહેવાય નહીં

અને મને ફૂકાવાની જમીન લખી દીધી છે હવે શું કરવું તો મુનીમ આગળ ગયા જે વહીવટ કરતા કીધું કે પથુબા નીકળ્યા મને બે હાથી જમીન લખી દીધી એટલે ઓલા દાંત કાટતા કાટતા એને ટોન માર્યો મેણું માર્યું કે આ કાગળિયું છે ને દૂધમાં ઓગાળી હાજે વાળું કરવા બેહો ને પી જાજો કે કેમ આવું બોલો છો કે જે જમીન તમને બે હાથી ની આપી ઈ જમીન કુકાવાવ છે કુકાવાવ જેતપુર દરબાર જગાવાળા ની હદ નું ગામ છે ઈ ગોંડલનું ગામ નથી કે તો હવે કરવું શું

ફોગાડવા છે સાંભળજો દુશ્મન કેવા હોય અટાણે હામા હામા ગાડીઓ મળે ને ઓવરટેક કરવા કાતરું મારતા મચ્છી લેવું છે હવે તમારી ભલી તમે હું મસવાના યાર આપી દો ને સાઈડ એટલે આગળ કામ પૂરું થાય

પણ મારા દુશ્મનને તમે મહેમાન ગતિ કરવા રોક્યા ને એને જવાડા વગર પટેલ તમે જવા ન દીધા તો હવે મને કહું તૂટે છે આ બીજી બે હાથી ની હું તમને આપું છું સંગ્રામસિંહ કાકાને કેજો કે લખીતા જયતપુર મહારાજ જયતપુર દરબાર જગાવાળા અને સંગ્રામસિંહ કાકાને કેજો કેજો મુજાતા નહીં આ જે વાત પથુબા બા પડ્યો બોલવું ઝીલવા માટે તૈયાર છું કાગળ આવ્યો ગોંડલ કાગળ વચાણો જરા અને સવારનો ફોર સંગ્રામસિંહજી ઘોડા દોડાવ્યા કે કયો જગાવાળા ને ગોંડલ આવે અને હવે કહું બા કરવા છે આવો દુશ્મન મને ક્યાં મળે સાહેબ આનું નામ ખાનદાની કહેવાય આનું નામ મિત્રતા કહેવાય આવી નાની નાની વાતોમાંથી જીવનમાં ઉતારી અને બીજાને શીખવા મળે ને એવી વાતો કરવા માટે આપણે મળ્યા છીએ ત્યારે બહુ જ મારે કઈ કરવી નથી પણ શિવાજીના હાલડાની બે કડીઓ તમારી હાથ મૂક્યું છે જીજાબાઈના દીકરાનો જન્મ થાય રૂની પૂર્યું ઝેરમાં બોળી બોળીને જીજાબાઈ પાવા મનાની ત્યારે ગણેશભાઈને કેવામાં આવ્યું કે હે જીજાબાઈ ગાંડી થઈ ગઈ છો માના દીકરાને માનું ધાવણ હોય આ ઝેર થોડું પાવાનું હોય ત્યારે જીજાબાઈ એમ કહે છે કે વાત સાચી છે માને મા ધાવણ દીકરાને પાય ઝેર નો પાય કોઈ દી પણ ઔરંગઝેબની સામે લડવાનું છે અને મારા દીકરાને કોઈ ડગો કરીને ઝેર ભેળવે ને એ પેલા હું એને ઝેરનો બંધાણી બનાવવા માંગુ છું ઈ મને આ મેઘાણીનું લખેલું ગીતાબા એથી આલડું ગમે છે ત્યારે

આખું લાલ હોય એટલે એમનું મારીને કીધું કે આને બે પેક મારેલા છે તમારી રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં પણ આ લોકોને લાગ્યું કે હું ચકચુર લાગુ છું ખરેખર તો હું ખાવ ખાલી છું સતા ભરપૂર લાગુ છું અને કસોટી પર તો નાજી છું ખાલી કાચનો કટકો પણ મોગલની મહેરબાની છે એટલે કોઈ નૂર લાગુ છું ત્યારે ઘણા બધા ગીતો છે પણ

ભાઈ ગોગનભાઈ ઓડેદરા એમની પણ આયા હાજરી છે કાંદલભાઈ છે હરદેવસિંહ છે પ્રતિપાલભાઈ છે એવું કોના કોના નામ લોક જેવા બધા મહેમાનો છે ત્યારે ભારતીય બાપુ ની પણ આ હાજરી છે પધારો બાપુ

આવું જેનું ઉજળું જીવન છે ત્યારે આ છેલ્લે ભગવાનને પ્રાર્થના કરું આ જબરજસ્ત આવો માહોલ છે તમારા જેવા સમજદાર બધા અને સમજદાર ઉજ આવે ને તમને એમ ખારું લગાડો બોલે સમજદાર નો હોય તો નો બાર માં બેઠા હોય મુંબઈમાં આ તો સમજદાર બે ડાયરામાં કુલ રીત જાતિ કરીને જો ખડ હાવજ ખાય તો તો લાજે સિંહણના દૂધડા અને ભવાને ભોઠવ થાય